મેં ટમેટાની જે પ્યુરી બનાવેલી હતી એને આપણે એડ કરીશું. સરસ રીતે થઈ ગયું છે, તેલ પણ બધું છૂટું સરસ પડી ગયું છે. હવે એમાં આપણે બધા મસાલા કરીશું. અડધી ચમચી હળદર એડ કરીશું, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી મીઠું. મીઠું જોઈને આપણે નાખવાનું, કારણ કે જે મસાલો આપણે નાખ્યો છે આચાર મસાલો એ એમાં પણ મીઠું હોય છે, એટલે મીઠું થોડું ઓછું નાખવાનું. એક ચમચી કાશ્મીરી લાલ મરચું. બધું આપણે સરસ મિક્સ કરી દઈશું. તમને જેટલી તીખાશ પસંદ હોય એ પ્રમાણે તમે મરચુંને આમાં એડ કરી શકો છો. આ શેકેલા સિંગદાણાનો ભૂકો છે, મેં સિંગદાણાને શેકીને એને વાટી લીધા હતા, એ ભૂકાને આપણે એડ કરીશું. સરસ મિક્સ કરી દઈએ. જો તમારી પાસે સિંગદાણાનો ભૂકો ના હોય તો તમે સિંગને બાફીને પણ તમે આમાં એડ કરી શકો છો, એનાથી પણ સ્વાદ બહુ જ સરસ આવે છે.
હવે આ પાપડી ગાંઠિયા છે જે ફરસાણમાં બજારમાં મળતા હોય છે, એને આપણે નાખવાના છે. એને આપણે આવી રીતે ભૂકો કરી આમાં એડ કરી દઈશું. સરસ રીતે બધું હલાવીને આપણે મિક્સ કરી દેવાનું છે. Dungaliyu ખાવામાં બહુ જ મજા આવે છે ફ્રેન્ડ્સ, એનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. એમાં પણ આપણે જે માટીના વાસણમાં બનાવેલું છે બહુ જ મજા આવે છે ખાવાની. ખાસ કરીને શિયાળામાં ઠંડીની સિઝનમાં Dungaliyu ખૂબ જ ખવાય છે. સરસ રીતે સુગંધ પણ સરસ આવે છે. હવે એમાં આપણે આ ત્રણ મેં ચમચી દહીં લીધેલું છે, દહીં એડ કરીશ. મોડું દહીં હોય તો તમારે થોડુંક ઉપરથી લીંબુ અથવા મેંગો ડ્રાય પાવડર જે આવે છે એ તમારે એડ કરવો હોય તો તમે નાખી શકો છો. મારું દહીં મોડું છે એટલે હું હમણાં આમચૂર પાવડર એડ કરીશ. સરસ રીતે આપણે બધું હલાવીને મિક્સ કરી દઈએ. દહીંને દહીં નાખેલું છે એટલે આપણે એને હલાવતા રહેવાનું છે, જેથી એ ફાટે નહીં અંદર. ગેસની ફ્લેમ આપણે સ્લો રાખીશું. એક મિનિટ સુધી આપણે થવા દેશું. અમે ચપટી કેક આમચૂર પાવડર લીધેલો છે. દહીં મોડું હતું એટલે મેં આમચૂર પાવડરનો યુઝ કરેલો છે. લીંબુ નાખવું હોય તો પણ તમે નાખી શકો છો. અડધી ચમચી ગરમ મસાલો છે એને એડ કરીશ. અને એક ચમચી જેટલો ગોળ લીધો છે મેં. આપણે ટમેટાની પ્યુરી અને દહીં નાખેલું છે, એની ખટાશને બેલેન્સ કરવા માટે આપણે ગોળ એડ કરીશું. સરસ રીતે મિક્સ કરી દઈએ જેથી ગોળ સરસ રીતે ડુંગળીયામાં ભળી જાય. આઠ દસ મેં કાજુના દાણા લીધેલા છે, એને મેં કટકા કરી નાખ્યા છે, એને હું એડ કરીશ. કાજુના દાણા એકદમ ઓપ્શનલ છે, જો તમને પસંદ હોય તો નાખો, નહીં નાખો તો પણ ચાલશે. હવે માત્ર એક જ મિનિટ સુધી આપણે આને થવા દેવાનો છે. Dungaliyu આપણું તૈયાર છે. લાસ્ટમાં આપણે ધાણા ભાજી એડ કરી દઈશું. ગેસની ફ્લેમ હવે હું બંધ કરીશ અને સર્વ કરીશું.
તૈયાર છે આપણું મહેસાણાનૂં ફેમસ Dungaliyu, જે ખાવામાં ખૂબ જ સરસ છે. તમે પણ ઘરે બનાવો અને એન્જોય કરો ફ્રેન્ડ્સ. Bye friends.